શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિ એટલે માતા ગંગાનો જન્મોત્સવ. ગંગાજી આ ધરતી લોક ઉપર પધાર્યા હતા, માટે માતા ગંગાનો જન્મોત્સવ ઉજવાય છે. આજે ગંગા સપ્તમીના રૂપમાં આ જન્મોત્સવ ઉજવાય છે અને Surya Saptmi પણ છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માતા ગંગાજીના જન્મોત્સવની કથા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભાગીરથી ચ વિદ્મહે વિષ્ણુપત્નૈ ચ ધીમહિ તન્નો જાહ્નવી પ્રચોદયાત. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, ગંગાજી અર્થાત પવિત્રમાં પવિત્ર નદી આપણા હિન્દુ ધર્મમાં જે પૂજનીય છે, જેને આપણે માતા તરીકે સંબોધિત કરીએ છીએ. અત્યંત શુભ અને મંગલકારી. કોઈ પણ પૂજામાં આપણે ગંગાજલનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ, માતા ગંગાનું સ્મરણ કરીએ છીએ. એવા માતા ગંગાજી કે જેઓ પરમપિતા બ્રહ્માજીના કમંડલમાંથી નીકળીને જ્યારે બ્રહ્માજીએ ભગવાન નારાયણના ચરણ કમળ પ્રસ્થાપન કર્યા હતા, ધોયા હતા, ત્યારબાદ વિષ્ણુપ્રિયાના રૂપમાં એ ગંગાજી સ્વર્ગલોકમાં પધાર્યા. સ્વર્ગલોકમાંથી રાજા ભગીરથ કે જેઓના સાઠ હજાર પિતૃઓને તૃપ્તિ અર્થે, મુક્તિ અર્થે ગંગાજીની આરાધના કરેલી હતી અને તે જ ગંગાજી ભગવાન મહાદેવની જટામાં સમાયા અને મહાદેવની જટામાંથી તે જ ગંગાજી આ ધરતીલોક ઉપર પધાર્યા, ધરતીલોકને પાવન કર્યા. પાપનાશીની પવિત્રતાથી ભરપૂર અને આત્મશુદ્ધિ કરનાર માતા ગંગા મૈયા, જેમનું નામ સ્મરણ કરવા માત્રથી જ ભવભવના બંધનમાંથી મુક્તિ મળે છે. ભીષ્મ પિતામહ જે મહાભારતના મહાપિતામહ હતા, તેમના માતા ગંગાજી છે. આજે પણ આપણે પિતૃતર્પણ કરતી વખતે ભીષ્મ પિતામહનું સ્મરણ અવશ્ય કરીએ છીએ. આ ઉપરાંત માતા ગંગાનું નામ ગંગા, ગાયત્રી, ગૌરી, ગાય માતા, તુલસી મૈયા, અહલ્યા દેવી, દ્રૌપદીજી, આ બધા નામ પતિત પાવન છે, જેમનું સ્મરણ કરવા માત્રથી જ પાપ નષ્ટ થાય છે. કહેવાય છે કે ગંગા મૈયાનું સ્મરણ કરીને જ્યારે આપણે સવારે વહેલા ઉઠીએ અને ધરતી ઉપર પગ મૂકીએ તો પણ આપણાથી જે જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. માતા ગંગાના દર્શનથી પણ જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે. ગંગાજીમાં સ્નાન કરવાથી આલોક પરલોક સાર્થક થાય છે અને પાપ નાશ થાય છે, અર્થાત મન અને તનની શુદ્ધિ થાય છે.
દર વર્ષે વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિ આવે છે ત્યારે માતા ગંગાજીનો જન્મોત્સવ ઉજવાય છે. ગંગા સપ્તમીના રૂપમાં માતા ગંગાજીનું આપણે સ્મરણ કરીએ છીએ, જ્યારે ગંગા મૈયા આ ધરતીલોક ઉપર આગમન કરેલું હતું. આ દિવસ ગંગાજીની શક્તિ, પવિત્રતા અને જીવન દેવાવાળી ઉર્જાને યાદ કરવામાં આવે છે. આ પર્વ દર વર્ષે જે આપણે ઉજવીએ છીએ તે વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે ઘણા ભક્તો ગંગાજીમાં સ્નાન કરે છે, દાન કરે છે અને પિતૃતર્પણ શ્રાદ્ધ પણ કરે છે, કારણ કે મુક્તિદાયિની માતા ગંગાજી છે. ગંગા નદીને આપણા દેશમાં દેવીના રૂપમાં મનાય છે. જો કે આપણે નદી છે, વૃક્ષો છે તથા પર્વતોની પણ પૂજા કરીએ છીએ. ગંગાજી માત્ર નદી નથી, પરંતુ જીવનદાયીની મોક્ષ દેવાવાળી શક્તિ પણ છે. ગંગા સપ્તમીના દિવસે ગંગાજીનું સ્મરણ થાય છે. આપણે ઘેરે પણ ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરી લઈએ અથવા ગંગાજલ હોય તો આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરીએ. ગંગાજીથી આપણે પૂજન વિધિ કરીએ અને ગંગા મૈયાનું સ્મરણ કરીને મંત્રજાપ કરીએ, ભગવાન નારાયણનું સ્મરણ કરીએ. સૌપ્રથમ આપણે જાણી લઈએ આ ગંગા સપ્તમીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ જલનો એક કુંભ સ્થાપિત કરવો, જેમાં ગંગાજલનું આપણે સ્મરણ કરી શકાય અથવા ગંગાજલ હોય તો તેનાથી એ કુંભને ભરીને ત્યારબાદ તેની ઉપર એક શ્રીફળ રખાય છે. માં ગંગાજીનું સ્મરણ કરીને તેની ઉપર વસ્ત્ર સમર્પણ કરાય છે. ત્યારબાદ ધૂપ, દીપ, અક્ષત, મીઠાઈ આદિ સમર્પિત કરીને ગંગાજીની આરતી કરાય છે. ભગવાન વિષ્ણુના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય છે, કારણ કે માતા ગંગા ભગવાન વિષ્ણુજીના શ્રી ચરણોમાંથી પ્રગટ થયા કહેવાય છે. એટલા માટે વિષ્ણુ પ્રિયાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. અને ભગવાન મહાદેવની જટામાં સમાણા હોવાથી ગંગાધરાય નમઃ મહાદેવનો આ મંત્ર પણ જપી શકાય છે. ગંગા સપ્તમીના દિવસે ખાસ ઉપાય પણ થાય છે. ગંગાજલમાં થોડુંક કેસર, હળદર અથવા તો ગોળ મેળવીને ઉત્તર પૂર્વ જે આપણા ઘરનો ખૂણો હોય ત્યાં તે ઘટને રાખીને ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મયે નમઃ આ મંત્રનો જાપ કરવાથી ઘરમાં બરકત રહે છે. ગંગાજલમાં કાળા તલ મેળવીને શિવલિંગનો અભિષેક કરવાથી શિવજીના મંત્રનો જાપ કરી શકાય છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. આ રીતે મહાદેવનો અભિષેક કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે.
કપૂર મેળવીને ganga જળને આખા ઘરમાં છંટકાવ કરવો જોઈએ. ખાસ કરીને આપણા ઘરનો જે મેઇન દરવાજો છે ત્યાં પણ ganga જલનો છંટકાવ કરીને દીપદાન કરાય છે, જેથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય. આજે પિતરોના નામ ઉપર તર્પણ કરીને ganga જલ લઈને તેમાં થોડા ચપટી કાળા તલ મેળવીને પિતરોના નામે પીપળાના વૃક્ષ નીચે તે જલને અર્પણ કરાય છે, જેથી પિતરોની આત્માને શાંતિ મળે, મુક્તિ મળે અને આપણું પણ કલ્યાણ થાય. ત્યારબાદ વસ્ત્ર છે, દક્ષિણા છે, સાદું ભોજન છે તે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ અથવા સીધું સામગ્રી પણ દક્ષિણા સહિત દાન કરી શકાય છે અથવા જરૂરિયાતમંદને આપણે જૂતા, ચપ્પલ, છત્રી આદિ દાન કરી શકાય છે. જલનું દાન ઉત્તમ છે, ભોજનનું દાન ઉત્તમ છે. આ ઉપરાંત આપણે ધનનું દાન પણ દઈ શકીએ છીએ. વૃદ્ધાશ્રમ છે, અનાથાશ્રમ છે અથવા કોઈ પણ જરૂરિયાતમંદ છે, તેમની દીકરીના વિવાહ છે અથવા કોઈનો અભ્યાસ પૂરો કરાવવો હોય, જરૂરિયાતમંદ હોય તેમનો અભ્યાસ પણ પૂરો કરાવી શકીએ છીએ, અભ્યાસનો ખર્ચ ઉઠાવી શકીએ છીએ તેવો આજે સંકલ્પ થાય છે. આજે પરિવારની શાંતિ માટે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને ઓમ ગંગાધરાય નમઃ, ઓમ નમઃ શિવાય ગંગાએ નમઃ આ મંત્રનો જાપ પણ કરી શકાય છે. ઘેરે આપણે નાનકડું શિવલિંગ હોય તો તેની પણ પૂજા કરી શકાય છે. આજે સુદ પક્ષની સપ્તમી હોય માટે સૂર્ય સપ્તમીના રૂપમાં પણ આ દિવસ ઉજવાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવનું સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પૂજન કરાય છે. સૂર્યદેવને અર્ઘ્ય અપાય છે, દીપદાન થાય છે. સૂર્યનારાયણ દેવ કે જે ભગવાનનું સાક્ષાત સ્વરૂપ મનાય છે, સૂર્યનારાયણ દેવની સામે જોઈને પિતરોનું સ્મરણ કરીને કાળા તલવાળું જલ અર્પિત કરાય છે અને ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ દેવ કે જેમની પૂજા અર્ચના કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આજે સૂર્યનારાયણ દેવ સાત ઘોડાના રથ ઉપર બિરાજમાન થઈને આ જગતને પ્રકાશમાન કરેલું હતું. અંધકારનો નાશ કરવાવાળા સૂર્યનારાયણ દેવ છે. નકારાત્મક પ્રભાવને દૂર કરવાવાળા ભગવાન સૂર્યનારાયણ દેવ છે. માટે સૂર્ય ઉપાસના કરવાથી જીવનમાં રહેલા અંધકારમય, અજ્ઞાનમય જે કાંઈ નકારાત્મક પ્રભાવ છે તેનો નાશ થાય છે. જેવો સૂર્ય ઉદય થાય છે કે પ્રકાશ ફેલાય છે, એ જ રીતે આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, અમારા જીવનમાં પ્રકાશ ફેલાવજો, અમારા અજ્ઞાનના અંધકાર દૂર થાવ, અમારા પિતૃઓને તૃપ્તિ થાવ અને અમને શુભ આશીષ પ્રદાન કરો.
આ રીતે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને મોક્ષદાયિની ગંગા મૈયાનું પણ સ્મરણ થાય છે. હિન્દુ ધર્મમાં ગંગાજી કેવલ નદી નહીં અપિતુ માતા છે. વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે માતા ગંગાજી અવતરણ થયા. ભગીરથજીના પ્રયાસથી માતા ગંગાજી સ્વર્ગમાંથી ધરતીલોક ઉપર આવ્યા. પાપોનો નાશ કરવા માટે, પ્રાણીઓના ઉદ્ધાર માટે અવિરત થયા હતા. પૌરાણિક શાસ્ત્ર અનુસાર ગંગા મૈયામાં સ્નાન માત્રથી જન્મ જન્મના પાપ કર્મો નષ્ટ થાય છે. વ્યક્તિને અંત સમયે મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગંગા જયંતી કે ગંગાજીના આ જન્મોત્સવ પર્વ નિમિત્તે કલયુગમાં તીર્થોમાં રાજા સમાન કોઈ હોય તો તે છે ગંગાજી. હરિદ્વારમાં ગંગાજી છે, કાશીમાં ગંગાજી છે. જ્યાં જ્યાં ગંગાજી પ્રવાહિત થઈ રહ્યા છે ત્યાં જઈને ભક્તજનો આજે ગંગાજીમાં સ્નાન અવશ્ય કરે છે. ગંગાજીનું સ્મરણ કરવાથી શાંતિ અને સંપન્નતા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આપણે ગંગાજીમાં સ્નાન કરીને ગંગાજલ ઘેરે લઈ આવી શકીએ છીએ, પરંતુ કાશીમાં જે ભક્તો સ્નાન કરે છે ત્યાંના ગંગાજીને ઘેરે લઈ આવવાની બિલકુલ મનાઈ છે, કારણ કે કાશી તે મુક્તિધામ છે. દરેક જીવ ગંગાજલમાં પણ અમુક જીવ હોય છે, કીટાણુ હોય છે, તે પણ મુક્તિના અધિકારી હોય છે, માટે ત્યાં આવ્યા છે. ત્યારે આપણે ગંગાજલ લઈને ઘેરે આવીએ છીએ તો તે જીવ પણ સાથે આવે છે, તેનો દોષ લાગે છે, કારણ કે તે જીવ મુક્તિ અર્થે જ ત્યાં ગંગાજીમાં રહે છે. માટે ત્યાંનું ગંગાજલ ભરીને ઘેરે ન લઈ આવવું, આ વાતનું ધ્યાન રાખવું. પછી આપણે હરિદ્વાર હોય કે ત્રિવેણી સંગમ હોય ત્યાંથી ગંગાજલ લઈ આવી શકીએ છીએ. અને ગંગાજલ તો હવે પૂજાની દુકાનમાં પણ મળે છે, માટે ગંગાજલ અહીં આપણા ઘર પાસે મળતું હોય તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ગંગા સપ્તમીના દિવસે ગંગા નદીના ઘાટ ઉપર ડૂબકી લગાવવાથી અત્યંત પુણ્યદાયી મનાય છે. સંભવ ન હોય તો ઘરે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ગંગા મૈયાનું સ્મરણ અવશ્ય કરીએ. જો આ ગંગા નદીની નજીક આપણે રહેતા હોય તો ગંગા સપ્તમીના દિવસે જલમાં થોડુંક દૂધ અર્પિત કરીને કપૂરનો દીપક પ્રવાહિત કરી શકાય છે, જેનાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. ગંગાજલમાં બિલ્વપત્ર મેળવીને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી માનસિક શાંતિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગંગા સપ્તમીના દિવસે અન્ન, વસ્ત્ર, તાંબાનું જલપાત્ર છે, ચોખા છે, ઘી, ધનનું દાન કરવું ઉત્તમ મનાય છે. આજે આમ કરવાથી બધા પ્રકારના દુઃખ દૂર થાય છે. માતા ગંગાજીની સાથે પિતરોના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે સૂર્યદેવ, ભગવાન શિવજી, ભગવાન શ્રી હરિ નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે.
ગંગા સપ્તમી કેવલ એક ધાર્મિક તિથિ નથી, પરંતુ આત્મશુદ્ધિ, ભક્તિ અને પુણ્ય કમાવા માટેની શુભ તિથિ છે, અવસર છે. આ દિવસે શ્રદ્ધા અને ભાવનાથી કરેલી પૂજા જીવનમાં આધ્યાત્મિક રૂપથી સમૃદ્ધિ પ્રદાન કરે છે. ગંગા માતાની કૃપાથી સમસ્ત બાધા વિઘ્નો દૂર થાય છે. એવા માતા ગંગા મૈયાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ, જે ગંગા મૈયા બ્રહ્માજીના કમંડલમાંથી જન્મ્યા, ભગવાન શ્રી નારાયણના ચરણ કમલ ધોઈને સ્વર્ગમાં પધાર્યા, શિવજીની જટામાં સમાણા, ભગીરથ રાજાની તપસ્યાથી પ્રસન્ન થયા અને મોક્ષદાયિની તથા જન્મ જન્માંતરના પાપોને નષ્ટ કરનારા માતા ગંગા આ ધરતીલોક ઉપર પ્રવાહિત થયા. સર્વે જનોનું મંગલ કરનાર, આત્મશુદ્ધિ કરનાર એવા માતા ગંગાજીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. ગંગા સપ્તમીની સૌ ભક્તોને વધાઈ, શુભકામના. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે જ નહીં, નિત્ય સ્નાન કરતી વખતે ગંગાજીનો આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ, જેથી સ્નાનમાં શુદ્ધિ રહે, તન અને મન પવિત્ર રહે. તે મંત્ર છે: ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. બોલો ગંગા મૈયાની જય, ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.